vadodara ના રાવપુરા ટાવર ચાર રસ્તા નજીક વિકરાળ આગ લાગતા અનેક દુકાન, મકાન તેમજ વાહનો બળી ગયા. ફાયર વિભાગ દ્વારા બનાવને મેજર કોલ જાહેર કરાયો. vadodara શહેરમાં જ્યાં એક તરફ પાલિકા અને ફાયર વિભાગ દ્વારા ફાયર સેફટીને લઈને તપાસ કરવામાં આવી રહી છે, ત્યાં જ બીજી તરફ શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી આગના બનાવ સામે આવી રહ્યા છે. શહેરના તાંદલજા વિસ્તારમાં સફા કોમ્પ્લેક્સમાં આવેલા એક ધાર્મિક પુસ્તકની દુકાનમાં ગઈકાલે શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાની ઘટના બની હતી. ત્યાં હવે આજે વહેલી સવારે શહેરના રાવપુરા ટાવર ચાર રસ્તા પાસે આગ લાગવાની ઘટના સામે આવી છે. શહેરના વ્યસ્ત રહેતા રાવપુરા ટાવર ચાર રસ્તા પાસે એક સાથે ચાર દુકાનોમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગની ઘટના અંગે ફાયર વિભાગને જાણ કરતા ફાયરની 7 ગાડીઓ ઘટના સ્થળે દોડી આવી હતી. આગ એટલી ભયાનક હતી કે ફાયર વિભાગ દ્વારા તેને મેજર કોલ જાહેર કરાયો હતો.
રાવપુરા टावर के पास में एयर है, उसके बाजू में 4-5 दुकानें थी।
શું બનાવ?
वो दुकानें सुबह 4:30 बजे जो है एक साथ जो है आग पकड़ ली उन्होंने।
हाँ।
कैसे आग लगी वो तो कारण पता नहीं, लेकिन हम लोगों ने आके हमारी टीम के साथ, फायर ब्रिगेड स्टाफ के साथ, नुकसान तो बहुत है अंदर मेडिकल का और बहुत सारे 3-3 मंजिले की जो दुकानें हैं उनके अंदर बहुत नुकसान है।
क्या क्या नुकसान क्या क्या हुआ है? अच्छा सर, आपने आग पे काबू कर करने के लिए क्या क्या यूज किया है आज?
लेकिन हमने हमारा जो है ना एक्चुअली पानी ही यूज किया था।
कितने फायर? हाँ,
हाँ, पानी गेट का स्टाफ, बड़ी बाड़ी का स्टाफ, डांडा बाजार का स्टाफ और TP 13 का स्टाफ।
अच्छा, मेजर कॉल किया सर? मेजर कॉल डिक्लेयर किया?
बड़ा मेजर नहीं लेकिन मिनी मेजर।
આ રાવપુરા ટાવર કહેવાય છે.
बनाव बनो है। हाँ
અને સવારે વહેલા કોઈ એક દુકાનમાં આગ લાગી હશે.
हाँ
એમાં ત્રણ દવાની દુકાન છે, એરોઇન કંપની, પૃષ્ટિ મેડિકલ, અબુભાઈ એન્ડ સન્સ અને એક પોપ શૂઝ કરીને દવાની દુકાન છે.
જી સર. હા
એમાં ફર્સ્ટ ફ્લોર પર એક લેબોરેટરી હતી અને એ ત્રણ દુકાનોમાં વધારે આગ લાગેલી છે એવું અત્યારે હાલ પૂરતું દેખાય છે.
હા. તો ગાડીઓ બી સળગી છે કોઈ?
ગાડીઓ રોડ ઉપર કંઈક હતી એ સળગી છે, બે દેખાય છે પડી છે તે, પણ હવે કઈ રીતે સળગી છે, રોડ ઉપર તો આગ નથી લાગી, પણ અંદર હોય ને કાઢી હોય ખ્યાલ નથી.
અચ્છા, આપને કેવી રીતે ખબર પડી? કેટલા વાગે ખબર પડી?
અમને મારા એક ન્યૂઝપેપર મારા બનાવીને અહીંયા થાય છે સિટીમાં, એટલે એમનો ફોન આવ્યો. આ એરોઇન કંપની અમારી ફેમિલી દુકાન છે અંકલની, એટલે એનો દુકાનના હિસાબથી મને ફોન આવ્યો કે ભાઈ આગ લાગી છે તમારી દુકાનમાં.
અચ્છા, તમને પ્રથમ દ્રષ્ટિએ શું લાગ્યું? તમે અહીંયા આવ્યા ત્યારે શું લાગ્યું?
શોર્ટ સર્કિટથી જ હશે, કારણ કે અમારા લગભગ આ તો 3:30 4 વાગ્યાની લાગેલી હશે. બહાર સુધી આવતા ધુમાડા નીકળ્યા ત્યારે પબ્લિક અવર જવરમાં થોડી ખબર પડી, એટલે શોર્ટ સર્કિટ જ હોઈ શકે. ઉનાળાનો સમય છે, ગરમીનું એ છે, મારા હિસાબથી પોપ શૂઝ જ હોઈ શકે.
પહેલો સ્પોટ.
આ આપણો રાવપુરા પોલીસ સ્ટેશનવાળો જે મેઇન રોડ છે, ટાવર રોડ જે કહેવાય છે, એ મુખ્ય બજારને જોડતો રોડ છે, મુખ્ય રોડ છે. ત્યાં સવારે અમને જેવા આગના સમાચાર મળેલા તો તાત્કાલિક અમે અહીંયા પહોંચી ગયેલા, બરાબર છે. અને ફાયર બ્રિગેડની ગાડી અને બધી જે હાજર હતી એનાથી આગ ઓલવવાનું ચાલુ છે.
સાહેબ, લો એન્ડ ઓર્ડર કેવી રીતે મેન્ટેન કરી રહ્યા છો?
લો એન્ડ ઓર્ડર પબ્લિક જેટલી છે પબ્લિકને મેક્સિમમ અહીંથી જે સ્થળ છે ત્યાંથી દૂર રાખવાનો પ્રયાસ થાય છે, કેમ કે આમાં ડેબ્રિસને બધું ઉપરથી પડતું હોય છે, એના હિસાબે પણ કોઈ ઓલું થવાની શક્યતા છે. ઓલરેડી જીઈબીની લાઇન જે છે એ ઓલરેડી ડિસ્કનેક્ટ કરવામાં આવેલ છે, જેનાથી અન્ય કોઈ પણ બનાવ ન.